નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એક તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજી તથા સફેદ તલની હરાજી તથા તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના બજાર ભાવ કેવા રહ્યા છે. હરાજી ચાલુ થઈ ગઈ છે તો ચાલો જઈએ ને જાણીએ આજના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ પંદરસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, ક્વોલિટીમાં સારા ભાઈ, લાઇટિંગમાં પણ જોરદાર હે, ડંખ વગરના. પંદરસો ને વીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં આવા ભાઈ, પંદરસો વીસ ભાવ થયો આનો આજનો. આ ધાણાનો ભાવ પંદરસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારા હે ધાણા, લાઇટિંગમાં પણ સારા. પંદરસો ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જુઓ ક્વોલિટી. આ ધાણાનો ભાવ પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ધાણા ભાઈ, જોઈ લો, ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, લાઇટિંગમાં જોરદાર છે અને ડંખ વગરના. પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. જો ક્વોલિટી, સુપર ક્વોલિટીનો માલ આ ભાઈ, પંદરસો ને અઠ્ઠાવન ભાવનો આજનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને ચોર્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, ચૌદસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આનો ધાણાનો. જો ક્વોલિટી. આ ધાણાનો ભાવ પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો, ડંખ વગરના પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીનો માલ. આ ધાણાનો ભાવ પંદરસો ને બાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો, પંદરસો ને બાણું રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. પંદરસો ને બાણું રૂપિયા ભાવ આજનો. જોઈ લો ક્વોલિટી ધાણાની. આ ધાણાનો ભાવ પંદરસો ને પાંસઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં સારા, લાઇટિંગમાં પણ જોરદાર હે. પંદરસો ને પાસઠ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. જોઈ લો, ડંખ વગરના ધાણા ભાઈ. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, પંદરસો ને પાંસઠ રૂપિયા ભાવ આજનો. આ ધાણાનો ભાવ પંદરસો ને પાંત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારા, પંદરસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં આવે ભાઈ, પંદરસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આજનો આજનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને પંચાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ, ચૌદસો ને પંચાણું ભાવ થઈ ગયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી.
આ ધાણાનો ભાવ પંદરસો ને આઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં સારા હે, ડંખ વગરના. પંદરસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ ધાણાનો ભાવ પંદરસો ને સાઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના, ડંખ વગરના, લાઇટિંગમાં સારા, જોઈ લો. પંદરસો ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોવો ક્વોલિટી ભાઈ, સારા ક્વોલિટીમાં ભાઈ, સુપર ક્વોલિટીનો માલ. આ તલનો ભાવ સત્તરસો ને સાઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના ભાઈ, જોઈ લો, કાકરી કસ્તરવાળા કંઈક કે ભાઈ. સત્તરસો ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયો આનો, મીડિયમ ક્વોલિટી તલ ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ તલનો ભાવ ત્રેવીસો ને એકતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ. ત્રેવીસો ને એકતાલીસ રૂપિયા ભાવ થઈ ગયા આના. જોઈ લો ભાઈ તલની ક્વોલિટી, વ્હાઇટનેસમાં સારા ભાઈ. ત્રેવીસો ને એકતાલીસ ભાવ આનો થયો આજનો. આ તલનો ભાવ ચોવીસો ને ચૌદ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના તલ હે ભાઈ, જોઈ લો, વ્હાઇટનેસમાં જોરદાર હે, કાંકરી વગરના ચોખા હે. ચોવીસો ને ચૌદ રૂપિયા ભાવ થઈ ગયો તલનો. જોવો ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટીનો માલ હે ભાઈ, જોયો. આ તલનો ભાવ બાવીસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ, સારા હે ક્વોલિટીમાં તો. બાવીસો ને સિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ તલનો ભાવ સત્તરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના ભાઈ, જોઈ લો ક્વોલિટી, સત્તરસો રૂપિયા ભાવ થયો આનો, મીડિયમ ક્વોલિટીના તલ. આ તુવેરનો ભાવ બારસો ને દસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવી એ ભાઈ. બારસો ને દસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જુઓ ક્વોલિટી, બારસો દસ ભાવ થયો આનો આજનો. આ તુવેરનો ભાવ તેરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવી એ ભાઈ. તેરસો રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી, તેરસો ભાવ આનો આજનો. આ તુવેરનો ભાવ પંદરસો ને ચોપન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લ્યો, ડંખ વગરની એ. પંદરસો ને ચોપન રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ. જોવો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટીનો માલ. જોવો, પંદરસો ને ચોપન રૂપિયા ભાવ આનો આજનો. આ તુવેરનો ભાવ તેરસો ને પંચોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી એ ભાઈ. તેરસો ને પંચોતેર રૂપિયા ભાવ થઈ ગયો આનો, આ તુવેરનો. જોવો ક્વોલિટી ભાઈ, આવી એ.